દેશભરમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનોખો જુવાળ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતમાં પણ અયોધ્યાની આબેહૂબ પ્રતિકૃતિ સમાન લાકડામાંથી મંદિર બની રહ્યા છે. હાલ રામ મંદિરની ઘરે ઘરે સ્થાપના થાય તે હેતુસર લાકડા નહીં પ્લાયમાંથી અનોખા મંદિર બનાવવામાં આવી રહ્યા છે. રોજના 70 મંદિરની ડિમાન્ડ હોવાથી 30 બહેનો દ્વારા 100 જેટલા મંદિર લગભગ 500 પાર્ટને જોડીને બનાવવામાં આવી રહ્યા છે. મંદિરની ડિઝાઇન બનાવનાર સંદીપભાઈ ગોંડલિયાએ કહ્યું છે કે અમે મંદિરને આબેહૂબ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. વુડન કલરમાં જ મંદિરને બનાવ્યું છે. હનુમાનજીની મૂર્તિની સાથે અયોધ્યાનું મંદિર જ લાગે તે પ્રકારે 5 સાઇઝમાં મંદિર બનાવ્યું છે, જેમાં સૌથી નાની સાઇઝ 46 ઇંચથી લઈને 46 ફૂટ સુધીના મંદિર બનાવી રહ્યા છે, જેનું વજન 500 ગ્રામથી લઈને 30 કિલો સુધી હોય છે. મંદિરને સ્કેલ પ્રમાણે તથા ડિઝાઇન પ્રમાણે મંદિર બન્યું છે. કોઈ કલરનો ઉપયોગ થયો નથી, જેથી 100 વર્ષ જેટલા સમય સુધી એમડીએફ પાઇન વુડની પ્લાય ચમક અકબંધ રહેશે. મંદિરની અલગ અલગ પાર્ટ્સને જોડનારી 30 બહેનો પૈકી સંગીતાબેને કહ્યું છે કે અમને આ મંદિર બનાવવા માટેની ટ્રેનિંગ પણ અહીં જ આપવામાં આવી હતી. અમે નાના મંદિર 3 કલાકમાં તૈયાર કરી દઈએ છીએ, જ્યારે મોટા સાઇઝના મંદિર બનાવવામાં 4 દિવસ જેટલો સમય લાગી જાય છે. ભક્તિપૂર્વક અમે ભગવાનના મંદિર બનાવીને પુણ્યનું ભાથું કમાવતા હોઈએ તેવો ભાવ પણ મનમાં સતત રહે છે. મંદિરનું વેચાણ કરનાર રાજેશભાઈએ વધુમાં કહ્યું છે કે અત્યાર સુધીમાં 5000 જેટલા મંદિર બનાવીને લોકોને આપી દેવામાં આવ્યા છે. લોકો ગિફ્ટ આપવા માટે પણ આ મંદિર લઈ જાય છે. ઉત્તર પ્રદેશ સહિતના બહારના રાજ્યોમાંથી પણ ઓનલાઈન ઓર્ડર મળી રહ્યા છે. સાથે જ 1 લાખ જેટલા મંદિર બનાવવાનો અમારો ધ્યેય છે. આ મંદિરના વેચાણમાંથી થનારી આવક અમે જરૂરિયાતમંદોને ભોજન કરાવવા માટે વાપરીએ છીએ. મંદિરને પોતાના સ્વજનોને ભેટ આપવા માટે લઈ જનાર સંદીપાએ કહ્યું છે, ઘણા લોકો શારીરિક અક્ષમતાના કારણે અયોધ્યા દર્શન કરવા માટે જઈ શકે તેમ નથી, ત્યારે તેમને ભગવાન શ્રીરામના ભવ્ય મંદિરના ઘેર બેઠા દર્શન થાય તે હેતુથી હું મારા સંબંધીઓ અને મિત્રોને આ મંદિરની પ્રતિકૃતિ આપું છું.